કે એલોપેથી કેવી રીતે દંપતીના આ ગર્ભધારણની આખી પ્રવૃત્તિની અંદર મદદરૂપ, કારણ કે અમે તો હજી સુધી એવું માનતા હતા કે રાંદલના લોટા તેડો, માતાજીને પ્રાર્થના કરો અને આવી જાય, તો દવા આમાં ક્યાં અમને મદદરૂપ થશે?
બહુ સરસ સવાલ છે. આપણે તો હમણાં ડિસ્કશન કર્યું દેવાંગી મેડમે, સમીર સરે, કે આયુર્વેદિક અને હોમિયોપેથિક કઈ રીતે આપને મદદ કરે છે. પણ હવે આપણે જાણીએ કે એલોપેથિક શું છે. બહુ સારી રીતે કહીએ તો એલોપેથિક તો એક ટાર્ગેટ ઓરિએન્ટેડ બ્રાન્ચ છે કે જેના મદદથી બહુ ઇઝીલી અને સરળ રીતે આપણે દંપત સંપત્તિ સોરી સંતાન પ્રાપ્તિ કરી શકીએ છીએ. આપણે એમ કહીએ તો એલોપેથિકમાં ત્રણ અલગ અલગ રસ્તાઓ છે, એટલે કે પદ્ધતિઓ છે કે જેની મદદથી આપને મળી શકે છે. એવા ત્રણ રસ્તાઓનું અગર આપણે ડિસ્કશન કરીએ કે જ્યારે ઇન્ફર્ટાઇલ કપલ, એટલે કે જે પ્રેગ્નન્સી પ્લાનિંગ કરતા કપલ અમારા ક્લિનિકમાં આવતા હોય છે અને કહે છે કે મેડમ, અમારા બધા જ રિપોર્ટ્સ નોર્મલ છે, હવે મારે કયો રસ્તો કરવો જોઈએ કે જેનાથી મને પ્રેગ્નન્સી ઇઝીલી રહી જાય? તો આજે આપણે એના ડિટેલ્સમાં ડિસ્કશન કરીએ. તો સૌથી સરળ રસ્તો અને પહેલો રસ્તો છે કે જ્યારે યંગ કપલ અમારી પાસે આવે છે અને બધા જ રિપોર્ટ્સ એના નોર્મલ હોય છે, તો નોર્મલ મેડિસિન અમે એમને બીજ બનવા માટે મેડિસિન આપતા હોઈએ છીએ.
હમ
અને જ્યારે સોનોગ્રાફીની મદદથી અમને જાણકારી મળે કે ભાઈ, અત્યારે ઓવ્યુલેશન ટાઈમ છે, એટલે કે સારું બીજ થયું છે, કે જે ટાઈમે આપણે દંપતીઓ સાથે રહીએ તો પ્રેગ્નન્સીના ચાન્સીસ મેક્સિમમ હોય. જો આપણે આ પદ્ધતિને સહારો લઈએ તો સંતાન પ્રાપ્તિની જે પાંચથી આઠ ગણું વધી જાય છે દર. બીજી પદ્ધતિની વાત કરીએ તો એ છે આઈયુઆઈ પદ્ધતિ. આઈયુઆઈ પદ્ધતિ શું છે? એટલે કે આપણે બીજ બનવા માટે દવા અને અમુક ઇન્જેક્શનનો સહારો લઈએ અને સારું એવું બીજ બનાવીએ.
હમ
જ્યારે બીજ અલગ થવાની તૈયારીમાં હોય ત્યારે આપણે હસબન્ડનું વીર્ય, એટલે કે સિમેનને લેબોરેટરીમાં લઈને એને સારી રીતે ક્લીન કરીને એમાંથી જે સારા એવા સ્પર્મ છે, એટલે કે જે શુક્રાણુ છે, એ આપણે જે વાઈફ છે એના ગર્ભાશયની અંદર મૂકી આપવામાં આવે છે. પણ અંદરની જે પ્રોસેસ થાય છે, એટલે કે શુક્રાણુનું બીજ સાથે ફલિત થવાની જે પ્રોસેસ હોય છે, એ નેચરલી જ થતી હોય છે. અને આ આઈયુઆઈની પદ્ધતિથી પ્રેગ્નન્સી રહેવાના ચાન્સીસમાં વીસ ટકા જેટલો ડિફરન્ટ થતો હોય છે. એટલે નોર્મલી વાત કરીએ એના કમ્પેરિઝનમાં આઈયુઆઈથી ટ્વેન્ટી પર્સન્ટ ચાન્સીસ વધી જતા હોય છે. અને થર્ડ પદ્ધતિ એટલે કે ટેસ્ટ ટ્યુબ બેબી, એટલે કે આઈવીએફની પદ્ધતિની વાત કરીએ. એમ કહીએ તો આજના જમાનામાં અને આપણી જે કેમિકલ ડાયટ અને કેમિકલ લાઇફસ્ટાઇલ, ડિફરન્ટ લાઇફસ્ટાઇલને ધ્યાનમાં રાખીને આઈવીએફનો દર બહુ જ વધી ગયો છે. અને આઈવીએફ અત્યારે આપણી લાઇફસ્ટાઇલ પ્રમાણે એક આશીર્વાદ રૂપ સાબિત થઈ રહ્યું છે કે મોસ્ટ ઓફ the couple અમારી પાસે આવે અને બધું જ અમે કરી ચૂક્યું હોય તો છેલ્લો રસ્તો છે કે જ્યાં મેક્સિમમ ચાન્સીસ છે પ્રેગ્નન્સી રહેવાના, એ છે આઈવીએફ.
સાચી વાત.
અને ઓવરઓલ આમ વાત કરીએ તો એનો સક્સેસ રેટની વાત કરીએ ને તો સિક્સટી પર્સન્ટ છે આઈવીએફનો સક્સેસ રેટ.
હમ હમ
હવે આઈવીએફનું તમને બહુ શોર્ટમાં કહું કે શું કઈ રીતે એની પદ્ધતિ હોય છે.
આઈવીએફમાં હસબન્ડ અને વાઈફમાં એટલે કે સેલ્ફ સાયકલ જ્યારે કરીએ ત્યારે આપણે પહેલાં સ્ત્રીઓને ઇન્જેક્શન આપીને, એટલે કે પીરિયડ્સના સેકન્ડ ડેથી લઈને અરાઉન્ડ નાઇન યા ટેન ડેઝ સુધી ઇન્જેક્શન લેવાના થાય.
હમ
જ્યારે અમને એવા જોઈએ એવા સાઇઝના બીજ મોટા થઈ જાય ત્યારે આપણે એ બીજને બહાર લઈ લેવામાં આવે લેબોરેટરીમાં પેશન્ટને બેભાન કરીને, તાકે એને દુખાવો ના થાય એટલે.
હમ હમ ના
અને સેમ ડે પર જ્યારે આપણે સ્ત્રી બીજ બહાર ખેંચ્યા હોય એ દિવસે આપણે હસબન્ડનું સેમ્પલ લેવામાં આવે અને આપણે કેમ સોય દોરો પુરવતા હોઈએ એમ આઈવીએફમાં સક્સેસ રેટ મેક્સિમમ હોવાનું કારણ પણ એ જ છે કે આઈવીએફમાં એવી નીડલ આવે છે કે જેના મદદથી બીજ અને શુક્રાણુને ભેગા કરીને એક સાથે અમારી નજરની સામે લેબોરેટરીમાં એ બાળક બનતું અમને દેખાય છે અને એ જે બાળક બને એ બેનના ગર્ભાશયમાં આપણે મૂકવામાં આવે છે.
હમ હમ
અને એ જ રીઝન છે કે there is a maximum chances કે જ્યાં આઈવીએફમાં સક્સેસ રેટ વધારે છે compare to other method.
Thank you. કેટલું સરસ વાક્ય એમણે વાંચ્યું, સોયમાં દોરો પોરવતા હોઈએ એ રીતે અમે જોઈએ. અને આ બધા તો આમ કહેવાય કે તબીબી વિજ્ઞાનના જ્યોતિષો કહેવાય કે કહી દે, આપણે રેખાઓ બતાવીને કહી દે જુઓ ને સંતાન છે કે નહીં. આ લોકો તો એ બધું બી ખબર પડી જતું હોય છે. પણ કન્ફ્યુઝન્સની જો વાત કરીએ, એમણે ત્રણ ચાર પદ્ધતિ અલગ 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 રીતે આપણને સૌને કીધી. અહીંયા બેઠેલા ઘણા બધા લોકોના મનમાં એવા સવાલો હશે કે તો અમારી માટે કઈ? બધું જ કર્યા પછી એક એમણે સરસ વાત કરી કે અંતે તમારે ઈશ્વર ઉપર શ્રદ્ધા મૂકવી પડશે. ચોક્કસ ઉપરવાળાને પ્રાર્થના કરીએ, આ કરીએ. આપણે બધું એક ઓલો એક કિસ્સો હંમેશા સાંભળ્યો છે કે કૃષ્ણને જયારે કીધું અર્જુને કે ભાઈ હું આ કરીશ, તારે આ કરવાનું ને આ કરવાનું ને આવી રીતે તું આમ કરીશ એટલે માછલી આમ કરશે. ત્યારે અર્જુન પૂછે છે કે તો તું શું કરીશ, મારી બાજુમાં ભગવાન થઈને બેઠો છે તે. ત્યારે ભગવાન એમ કહ્યું કે હું પાણીને સ્થિર રાખીશ. બની શકે તમારી પ્રાર્થનાથી, એ રાંદલના લોટાથી, એ શ્રદ્ધાથી, મમ્મીની પ્રાર્થનાથી સોયમાં દોરો પોરવતી વખતે એમને લાઇટે ન જાય અને દેખાય કે દોરો પોરવાઈ ગયો. પાણીની સ્થિરતા ઈશ્વર એ કરશે. થોડી શ્રદ્ધા. આપણે બધા તકલીફ એ છે કે શ્રદ્ધાના દેવાળિયા આપણે કાઢી દીધા છે. આપણને ભગવાન કેવો જોઈએ છે કે તો કામ કામ કરી દે એવો. સોમવારે આજે આ ભગવાનનું કામ કર્યું અને સોમવાર થોડાક દિવસ રહ્યા અને મહિનો દી ભગવાન કામ ન કરે તો હાલો ક્યાં બીજા ભગવાન બદલાવી નાખીએ. આખે આખી વ્યવસ્થા શ્રદ્ધાની હતી. તમે જુઓ, પેલા આપણે નાના હતા ને ત્યારે આપણા મંદિરની અંદર એક, બે અને ગણેશ, આપણા કુળદેવી હોય, ગણેશ હોય અને આપણા આરાધ્ય દેવ હોય. હવે ધીમે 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 એટલા બધા ભગવાન વધતા, એટલે તમારા ને મારા મનમાં શ્રદ્ધા હતી. હવે આપણું નાનું એવું બાળક જયારે દીવો કરવા જાય છે ત્યારે ચારે બાજુ જોવે છે, કોને બોલાવવાના હોય.
થોડી શ્રદ્ધાવાન બનો. આખો વિષય છે ને એ શ્રદ્ધાનો છે, આસ્થાનો છે. અને જો એ તમે ઈશ્વર પર નહીં રાખો, એક બીજા ઉપર નહીં રાખો, તમે જે ટ્રીટમેન્ટ કરો છો એના ઉપર નહીં રાખો, તો ઓલી હવા એકેય સ્થિર નહીં રહે. એ બાજુમાં આવીને ઊભો હશે ને તોય તમારું નહીં કરી શકે. અને બીજું, શ્રદ્ધાનો અર્થ એ નથી કે માત્ર પ્રાર્થના કર્યા કરો. એ તમામે તમામ આશાઓ નિષ્ક્રિય, એ આવશે, એ આવશે, એ આવશે. પ્રયાસ વગરની આશા એ હંમેશા નિષ્ફળતા નોતરશે. હંમેશા પ્રયાસ છે. તમે અહીંયા આખો આ પ્રયાસ તમારો ને મારો છે. આપણે હોપ ગુમાવી નથી બેઠા. અહીંથી જઈને તરત ઈશ્વરને પ્રાર્થના કરશું કે હવે આ રસ્તો પસંદ કર્યો છે, આ રસ્તા ઉપર તું સ્થિર રાખજે, આ રસ્તા ઉપર તમને પરિણામ આપજે, એના પાણી સ્થિર રાખજે. આખી આશા તમને વધુ શ્રદ્ધાવાન બનાવવાની અને ક્યાંક યોગ્ય તમારો જે ગોલ છે ત્યાં સુધી તમને પહોંચાડવાની છે. પણ હજી કહું છું કે કોઈ ગોલનો કે આ ટાર્ગેટનો રેટ નથી. જેમ એમણે કીધું કે મેમ આવો, જૂન ન કરતા. પછી પછી આપણને ખબર છે, હવે તો આપણે બધા કેરીની સિઝનમાં છે, પરાણે તમે કેરી પકાવશો તો અડધી ખાટી બગડેલી બધી આવશે. એના કરતા એને યોગ્ય લાગે એવું પરિપક્વ ફળ થઈને એ નક્કી કરે કે હવે આ ફળ આપવા જેવું છે. તમને ક્યારેય વિચાર નથી આવતો કે ઓવરઓલ હું તો એક ડિસેબિલિટી વર્લ્ડમાં કામ કરું છું, પહેલા કરતા આટલી શોધ પછી ડિસેબિલિટીનો રેશિયો ઓછો થવો જોઈએ કે વધી ગયો છે? આ પરાણે તમે જો ઓટિઝમ, એડીએચડી, હાઇપર એક્ટિવિટી, તમે વિચાર તો કરો કે ત્રણ, ચાર, પાંચ, છ ધોરણના બાળકોને ડિપ્રેશન હોય, અરે બાળકને હું ડિપ્રેશન હોય? ડિપ્રેશન હોય અને બાળક સાથે રમવાનું કયો તો એ શાંત થઈ જાય, એ મૂડમાં આવી જાય, મજામાં રહેવા આવી જાય. હવે આપણે છાપામાં વાંચીએ છીએ કે પાંચ વર્ષના બાળકને ડિપ્રેશન આવી ગયું. પરાણે પકવવાની આખી જે પ્રક્રિયા કીધું એમ આ તારીખે તમે આપણા ચોવીસ કલાકની અંદર આપણા હાથનો મૂડ જો આપણા કાબુમાં ન રહેતો હોય તો કેવી રીતે તમે આમની પાસેથી એવી અપેક્ષા રાખો કે આ દિવસે આ દિવસે એવું શક્ય નહીં બને. હવે પછીનો પ્રશ્ન ફરી દેવાંગીબેન તમારા તરફ જ અમારે જવું છે કે આયુર્વેદિક ગર્ભ વિજ્ઞાનમાં મુખ્યત્વે કયા જ્ઞાનનો સમાવેશ થાય છે? કે આહારમાં જવાનું, વિચારમાં જવાનું, વાતાવરણમાં જવાનું, જવાનું કઈ આખી વાતમાં?
પ્રશ્ન એટલો સરસ છે ને, એટલે મને સુશ્રુતાચાર્યએ કીધેલો એક સરસ મજાનો શ્લોક યાદ આવ્યો.